નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હવે કલેક્ટર કચેરી માત્ર આવેદનપત્ર સ્વીકારવા માટે રહી ગઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કે જે બેઝિક સુવિધાઓ છે એ આપવામાં પણ જ્યારે ઉણા ઉતરે છે, તો ત્યારે આમ જનતા કલેક્ટરની પાસે જઈ પોતાની બુમરાણ લગાવે છે. બન્યું એવું કે એક ગટરના પાણીના કારણે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂન કામગીરીના કારણે પણ લોકોએ જો કલેક્ટર કચેરી સુધી પહોંચવું પડતું હોય તો વિચાર કરી શકો છો કે નવસારી અને વિજલપુર નગરપાલિકા કેટલા હદે લોકોના કામ કરવામાં અટવાય છે કે લોકોએ ઉચ્ચ અધિકારીઓ પાસે જઈ અને રજૂઆત કરવી પડે છે. એવું જ કંઈક બન્યું છે નવયુગનગર એક આહિરવાસની સામે ઉદ્યોગનગર નવસારી. વાત જો કરવામાં આવે તો નવયુગનગર એક વિજલપુર નવસારી કે જ્યાંથી રેલવે ઓવરબ્રિજ પસાર થઈ રહ્યો છે, ત્યાંના રહેવાસીઓ જે ખરા એ વારંવાર રજૂઆત કરે છે, જેની અંદર ચીફ ઓફિસરને એમણે એક પત્ર લેખિતમાં આઠ પાંચ બે હજાર ચોવીસ અને ત્યારબાદ ચીફ ઓફિસરને બીજો પત્ર સાત છ બે હજાર ચોવીસના દિવસે પણ લખ્યો હતો, પણ એ અનુસંધાનમાં કોઈ જ કાર્યવાહી ન થતાં આખરે આજે ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ એમણે કલેક્ટર કચેરી ખાતે પહોંચવું પડ્યું. કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને એ લોકો જે ભોગવી રહ્યા છે એ અનુભવ એમણે કલેક્ટરને વ્યક્ત કર્યો. વાત જો કરવામાં આવે તો અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશીને આ વિજલપુરના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી કે રેલવે ઓવરબ્રિજના કારણે છેલ્લા દોઢ વર્ષથી લોકો પરેશાન થાય છે, સર્વિસ રોડ નથી બનાવવામાં આવ્યો. ચાલો એ બધી વાત તો સાઈડ પર રહી, પણ છેલ્લા છ મહિનાથી સતત ગટરનું ગંદુ પાણી ઉભરાય છે અને જેના કારણે રોગચાળો ફાટવાની દહેશત છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકો કોઈ જ પ્રકારના પગલાં નથી લેતા, એટલે કે નગરપાલિકાથી કંટાળીને આખરે એમણે પહોંચવું પડ્યું કલેક્ટર કચેરી સુધી. સાથે જ પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરવામાં આવે છે, પણ કોઈ જ પ્રકારની પ્રી મોન્સૂનની કામગીરી એમના એરિયામાં થઈ નથી અને ચોમાસું જ્યારે શરૂ થઈ ચૂક્યું છે તો ત્યારે રોગચાળો ફાટી નીકળે, દહેશત ફેલાઈ, લોકો માંદા થાય અને સાથે જ લોકોના ઘરોની અંદર વરસાદીને પણ ગટરનું પાણી ભરાઈ જાય તો એ માટે જવાબદાર કોણ? આ આખા બનાવની અંદર સ્થાનિક શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હા, અમે અહીંયા નવયુગ નગર એક વિજલપુર ના રહેવાસીઓ છે અને અમે અહીંયા ગંદા પાણીના નિકાલ માટે, એટલે ગટર લાઈન ખૂબ જ બધી ઉભરાઈ ગયેલી છે, ત્યાં આ બ્રિજ પસાર થયો છે, એટલે તો એ ગટર લાઈન બંધ થવાથી અમારે બધાને બહુ જ નુકસાન થયું છે, અમને બધાને બહુ જ પ્રોબ્લેમ થયો છે. તો જેમ બને એમ આ ગંદા પાણીનો નિકાલ, એટલે કે ત્યાં ડ્રેનેજ લાઇનનો કંઈ પણ પ્રોબ્લેમ સોલ્વ કરી આપવા ખૂબ જ વિનંતી છે. અમે બધાએ કલેક્ટરને અહીંયા બધા ભેગા થઈને આજે આવન આવેદનપત્ર આપેલું છે કે પ્લીઝ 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 અમારું આ કામ જલ્દી પતે તો અહીંયાના રહેવાસીઓને આ રોગચાળા કે ન ફાટી નીકળે એમાં અમને મદદ થાય અને આપ સૌનો અમને ખૂબ જ સહકાર મળે.
જી, કેટલા વખતથી આ પ્રશ્ન છે?
આ પ્રશ્ન છ મહિનાથી તો આ લોકોને જ્યારે આ શરૂ થયું ત્યારથી આ શરૂ થઈ ગયેલો હતો.
એક દોઢ વર્ષથી છે.
એક દોઢ વર્ષથી આમ તો છે, પણ છ મહિનાથી તો સત્તર આ ઉભરાવાનું ચાલુ થઈ ગયું છે. અને રોજ દરેજ દર વખતે અહીંયા બધા કહેવા માટે આવી રહ્યા છે કે ભાઈ, તમે આનો નિકાલ લાવો, આનો નિકાલ લાવો, પણ કોઈ નિકાલ, કોઈ જવાબ જ નથી આપતું, કોઈ સરખો જવાબ જ નથી આપતું. આ થઈ જશે, હજી ટેન્ડર પાસ થશે કે કે કોઈ ઇન્ચાર્જ આવ્યા છે, પ્રાચી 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 મેડમ છે, એ હમણાં સાઇન નહીં કરે કારણ કે એ ઇન્ચાર્જ છે.
પ્રાચી મેડમ.
ઇન્ચાર્જ હોય તો સાઇન કરવાની તો એમને જવાબદારી આપી જ હોય છે, તો એ નથી થયું. પ્રી મોન્સૂનની જે વાત કરી હતી કે પ્રી મોન્સૂન અહીંયા એંસી ટકા જેટલું સક્સેસ થઈ ગયું છે, પણ આ બાજુ કોઈ જોવા પણ નથી આવ્યું.
રોડ બી બહુ ખરાબ છે.
આખરે રોડ બધા ખરાબ થઈ ગયા છે. તો પ્લીઝ અમારા આ ત્યાં આવા સર્વિસ રોડ તો બનાવવો જોઈએ. જ્યારે બ્રિજ ત્યાંથી પસાર થાય છે તો સર્વિસ રોડને તો એ લોકો બનાવ્યો જ નથી, એટલે એકદમ જ ખરાબ હાલત છે.
તો આ પ્રમાણે કે જ્યારે આમ જનતા નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરોને પણ વિનંતી કરીને થાકી ચૂકી, ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરીને થાકી ચૂકી, અને તમે સાંભળો છો એ પ્રમાણે કે હાલ નવસારીના ચીફ ઓફિસર જેયુ વસાવા રજા પર હોય, ગણદેવીના ચીફ ઓફિસરને વધારાનો ચાર્જ આપવામાં આવ્યો હોય અને એ કહે છે કે જ્યારે ચાર્જ આપવામાં આવે છે પછીથી પણ સહી નથી કરી શકતા, તો તમે વિચાર કરો કે ચાર્જ આપવાનો અર્થ શું છે? એટલે આ રેઢિયાળ તંત્રની અંદર કોઈ જવાબદારી લેવા માંગતું નથી અને આમ જનતા પરેશાન થઈ રહી છે. બાવનમાંથી એકાવન સીટો અને પૂર્ણ બહુમત, જ્યારે છેલ્લા ઘણા વર્ષોથી નવસારી વિજલપુર નગરપાલિકામાં ભાજપનું શાસન ચાલે છે ત્યારે વિકાસની ગાથા આ રીતે ગવાઈ રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ news.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.